આ તરફ પાટનગર ગાંધીનગરમાં ઓલ્ડ પેન્શન સ્કીમની માંગ સાથે વિરોધ થઈ રહ્યો છે. શિક્ષકો ચાલતા ચાલતા વિધાનસભા તરફ નીકળ્યા. જૂની પેન્શન યોજનાની માંગ સાથે વિધાનસભાનો ઘેરાવ કરવાની રણનીતિ આ શિક્ષકોની છે. વિધાનસભાના સત્રના પ્રથમ દિવસે જ આ ઘેરાવ કરવાની રણનીતિ સાથે આ તમામ જે શિક્ષકો છે તે તરફ નીકળ્યા છે. એક મહિનામાં ઠરાવની બાંહેધરી અપાઈ હતી.
જૂની પેન્શન યોજનાને લઈને ગાંધીનગરમાં શિક્ષકો દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને તે લોકોની માંગ છે કે અત્યારે સત્ર જે ચાલી રહ્યું છે તે દરમિયાન જૂની પેન્શન યોજનાની અંગે જે સરકાર દ્વારા વચન આપવામાં આવ્યું હતું તે પાળવામાં આવે. શિક્ષકો સાથે વાત કરીશું. આપ અત્યારે આંદોલન કરી રહ્યા છો, વિધાનસભા તરફ કૂચ કરી રહ્યા છો, મુદ્દો શું?
2022ની ચૂંટણી પહેલા 1/4/2005 પહેલાના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના આપવાની વાત હતી, એને 2 વર્ષ થઈ ગયા છે, સરકારે ઠરાવ નથી કર્યો, એટલા માટે અમે વિધાનસભા ઘેરાવ કરીને રોજ આ જ કાર્યક્રમો આપશું અમે.
અત્યારે સત્ર ચાલુ છે, આપની શું માંગ છે?
સત્ર ચાલુ છે, એના મુખ્યમંત્રી અને મંત્રીશ્રીઓએ કમિટમેન્ટ કર્યું હતું, એટલે અમે એની આગળ જઈએ છીએ કે તમે બધા સાથે છો તો અમારો પ્રશ્ન નિરાકરણ લાવો.
તો શિક્ષકો જે પ્રમાણે કહી રહ્યા છે કે અમને મંત્રી દ્વારા, મુખ્યમંત્રી દ્વારા વચન આપવામાં આવ્યું હતું ને તેથી હવે આ સત્ર ચાલી રહ્યું છે અને અમે વિધાનસભા તેને આ રજૂઆત માટે જ અમે જઈ રહ્યા છીએ. કેમેરામેન મેહુલ પટેલ સાથે કશ્યપ જોશી, SandeshNews, ગાંધીનગર.